નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા છેલ્લા કેટલાક સમયથી જેલમાં છે અને એ લગભગ દોઢ કે બે મહિનાથી જેલમાં છે. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ક્યારે જેલમાંથી બહાર આવવાના છે અને એ કઈ તારીખ છે એ હું આજે તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા પરમ દિવસે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ જેલમાંથી બહાર આવવાના છે એવું સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળી રહ્યું છે. એ કેટલું સાચું છે અને કેટલું ખોટું છે એ તો એ અઠ્યાવીસ તારીખના દિવસે આપણને ખબર તો પડી જ રહેવાની છે. અને મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો, શ્રી ચૈતરભાઈ વસાવાને કે સંજય વસાવાને, એ તમે કોમેન્ટ જરૂર કરજો અને આપણી ચેનલમાં તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.